જય માતાજી મિત્રો, પાછા આપણે એક નવા લોકેશન ઉપર આવી ગયા છે. હું અને મારો ભાઈબંધ અહીંયા ઊભો છે. અને આજ આપણે એક એવી જગ્યાએ જવાના જ્યાં કણે આમ આમ બહુ જૂનવાળી એક વાવ છે. જો કે અમારી ભાષામાં તો વાય કે, બાકી તમારી ભાષામાં શું કહેતા હોય કોમેન્ટ કરજો. બાકી જો આ રીતનો કાંઈક નજારો છે અને આપણે આમ જવાનું છે. જો અહીંયા ઘણા થોડાક આમ માલધારી ભાઈઓ પણ છે, જે આમ એની ભેંસોને એવું ચરાવે છે. બાકી જો આ રીતનું લોકેશન નહીં છે આપણે, અને હરોજ નવી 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 જગ્યાએ લેતા આવી. હાલો તો એ બાજુ હાલ્યા જાય અને કન્ટિન્યુ વ્લોગ જોતા રહ્યો. ફાઇનલી આપણે મોટરસાયકલ લઈને હાલતા થઈ ગયા છે. જો આ બાજુ થોડાક પક્ષીના બચ્ચા પણ રખડે છે. આપણે આ મોટરસાયકલ લઈને જતા હતા તો વચમાંથી નીકળવું અને આ કયું પક્ષી છે જરાક કોમેન્ટ કરજો. બાકી હવે વરસાદનો માહોલ છે એટલે ત્યારે જ આ પક્ષી જોવા મળે જાજીભાઈ બચ્ચા. જો થોડી ઘણી રેતી ને એવું બધું આવી ગયું છે. જો ફાઇનલી મિત્રો આપણે એ જગ્યાએ આવી ગયા છે. કાળો કોપીઓ પાર્કિંગ કરી નાખ્યો છે, ભાઈબંધ છે. તો હાલો એ બાજુ આપણે હાલ્યા જઈએ, જે જગ્યા આપણે અહીંયા કણ આવેલી છે. પણ આપણને ખબર છે ત્યાં સુધી આ બાજુથી રસ્તો છે. જો અહીંયા કણ રસ્તો છે, અહીંયાથી હાલ્યા જઈએ આપણે. બાકી જો આ બાજુ ના ધોરા દીએ બીક લાગે છે, એમાં આમ કરી અહીંથી ગીરા હે. બાકી ક્યાંય સીંડું નથી, બધે આ રીતનું છે કાંઈક. અમે તો અમારી ભાષામાં આંચલા કહી, આંચલા ખીંગલા જે કહેવાતું હોય. બાકી અહીંયા કણે હજી એક બીજું ઝાડું દેખાણું, જેનું નામ તમારે કોમેન્ટ કરવાનું છે, કોમેન્ટ કરજો. આ કયું ઝાડ છે? આ રીતનું છે કાંઈક. જો પાંદડા પણ આવી ગયા છે ને કાંટા પણ છે. કયું ઝાડ છે જરા કોમેન્ટ કરજો. બાકી આ રીતના રખડી મોજ કરી અમે ભાઈ. જો.
અહીંયા તમને દરેક ઝાડવા નવીન પ્રકારના દેખાય છે. જો આમાં કાંઈક આપણે જેવું બોર આવે એ રીતના, આ રીતના ફળ પણ થયા છે. આ કીનું ઝાડ એ પણ કોમેન્ટ કરજો. અને અહીંથી આપણે જો બી જાય એવું વસ્તુ નીકળ્યું છે, જો ઝાડ અમને બેયને આમ ધાક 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 મીનું થવા એટલા બી ગયા, વાત જવા દો તમે. લીલ ગાય હતી, બસ ભાગવાની તૈયારી હતી ત્યાં તમે દેખી ગયા કે આ રીતનું છે. બાકી જો આ રીતનું બખુલું ને એવું બધું અહીં છે. અને આ છે એ લોકેશન જ્યાં કણે વાય છે. અત્યારે જો કે ચોમાસું છે એટલે થોડું ઘણું આમ એવું થઈ ગયું છે બધું, આમ વેલા ને બેલા બધું સડી ગયું એટલે. બાકી જો આ રીતની કંઈક વાય છે, તમને આગળ જઈને દેખાડવાની કોશિશ કરીશ. જો તમારી મને ઓલાને કેટલી ઉત્તમ, જો માથે સડીને અઘો સરે તો અહીંયા સડી ગયો જોવા. અને આપણે આ બાજુ હરે હરે નીચે જોતા જોતા હાલ્યા જઈ, કાંઈ હે તો નહીં ને એવું. જો બાકી આ લીલ ગાયના નીના રસ્તા છે બધા આવા, જે હાંસલા પણ તોડી નીકળી જાય છે. ખેડૂતને એ જ કાંઈ વાંહે નથી વધવા દેતું. બાકી જો તમને અહીંથી દેખાડું હું, ફાઇનલી આપણે જે વાય છે એના દરવાજે પહોંચી ગયા છે. જો આ બાજુ અને આ બાજુ બે આ રીતના પથ્થર રાખેલા છે. બાકી જો આ વાય છે અને આમ એક બોર્ડ પણ આપેલું છે. જો ત્યાં કણે પોસ્ટર મારેલું છે. આ રીતનું કંઈક અહીંનું લોકેશન છે. આપણે હજી તમને થોડાક પડખે જઈને દેખાડશું એ રીતનું છે. પેલા જૂના જમાનાનું છે. જો કાયદેસર પગથિયા છે, બધું છે. આને હંધાઈ કરતાં વધારે ઉતામળ છે, કેમ કે હું આમ આટો જ ફરતો હતો હજી ત્યાં તો માથે ચડીને જોવાઈ ગયો. બાકી જો આ રીતની વાય છે, આ રીતનું. અત્યારે જો કે વરસાદનું વાતાવરણ છે એટલે આપણે અંદર તો નહીં ઉતરી. બાકી જ્યારે ઉનાળો કે એ રીતનું છે, આ બધું થોડુંક ભરવું પડી જાય છે વહેલા વહેલા, ત્યારે જરૂર આવશું અને અંદર પણ જઈશું અને કઈ રીતનું અંદરનો નજારો તમને દેખાડશું. અત્યારે જેટલું દેખાય એટલું દેખાડવાની કોશિશ કરશું. બાકી જો આ બાજુ આપણે જે પાણી નીકળે એ પણ પીળું છે, આપણે જે હવાળો એ તમારી ભાષામાં કહેવાતું હોય. બાકી એ રીતની કુંડી બનાવેલી છે ને અહીંથી પાણી કાઢીને પહેલાં લોકો છે ને આનો ઉપયોગ કરતા હતા, આવી વાયુને એવું બનાવતા હતા. અત્યારે જો કે સામાન્ય થઈ ગયું, ઘરે ઘરે પાણી આવતું જ હોય, પણ જૂના જમાનામાં આ રીતનું કંઈક હતું. આપણે આ રીતનું એટલે આ એક જાતની વાય બનાવેલી છે અને પગથિયા કાયદેસર અહીંથી હાલીને માણસો અંદર જતા હતા અને પાણી ભરતા હતા. જો.
બાકી આ રીતનું લોકેશન છે અને આ બધા જો અલગ અલગ પ્રકારના અમને ઝાડવા જોવા મળે. આ અલગ છે, તે પછી આ બાજુ છે એ પણ અલગ છે. હું તમને દેખાડીશ આમાં ફળ હોય તો. આ એક ઝાડ છે, એમાં કદાચ ફળ હોઈ શકે છે. જો આ રહ્યા, આ રીતના કંઈક ફળ છે. જો આ કંઈક આમ ચાર ચોકટા જેવું છે આપણે, એ રીતના ફળ થાય છે. અત્યારે જો કે કાચા છે એવું લાગે છે. આ કયું ઝાડ છે કોમેન્ટ કરજો. આ રીતના આમાં ફળ થાય છે. હવે અને ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો આવા બ્લોગ જોવા માટે. હાલો તો મળીએ આપણે એક આવા નવા બ્લોગમાં. તો ચેનલ હમણાં જ સબસ્ક્રાઈબ કરો.